ગાંધીનગર જિલ્લાના વલાદ ખાતે ભારત સરકારે નાણાકીય સમાવેશ સત સંતૃપ્તિ અભિયાન લોન્ચ કર્યું છે, જે પ્રથમ જુલાઈથી લઈને આગામી 30 સપ્ટેમ્બર સુધીનો 3 મહિનાનો કાર્યક્રમ લોન્ચ કર્યો છે. જેના ભાગરૂપે ઇન્ડિયન બેંક અમદાવાદ અને તેની બ્રાન્ચ ખાતે બહુ જ મોટા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે વલાદ ખાતે, જેમાં ઇન્ડિયન બેંકના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર આશુતોષ ચૌધરી અને Gujarat Government Principal Finance Secretary Doctor T Nataraj અને બેંકના ઓફિસર તથા વાલાદ બેંકના ગ્રાહકો અને ગામના સરપંચ અને મોટી સંખ્યામાં બેંકના કસ્ટમરો હાજર રહ્યા હતા. જેમાં સરકારની પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, અટલ પેન્શન યોજના તથા રીકેવાયસી, નોમિનેશન તથા ફાઇનાન્શિયલ ફ્રોડ તથા ઇનોપરી એકાઉન્ટ અને બીજી સરકારની જે પબ્લિક માટે બહુ જરૂરી બાબતો છે, જેનું એક પ્રેઝન્ટેશન અને લોકોને માહિતી આપવામાં આવી હતી. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.